ભુજના જથ્થાબંધ બજાર સમિતિમાં કામ કરતા મજૂરોની સમસ્યાના નિવારણ અંગે રજૂઆત કરવામાં આવી.
આજે ભુજની અંદર ભુજ જથ્થાબંધ બજાર સમિતિમાં કામ કરતા મજૂરો અને એમની સમસ્યાઓનો એક પ્રકારનો અભ્યાસ છેલ્લા પચીસ દિવસની અંદર કર્યો. એ સમસ્યાને કઈ રીતે ઉકેલી શકીએ એના માટે મજૂરો સાથે વાતચીત કરી, એક ડેટા એકત્રિત કર્યો અને ભુજ જથ્થાબંધ બજાર સમિતિમાં વર્ષોથી મજૂરી કરતા, પેઢી દર પેઢી મજૂરી કરતા મજૂરો જે છે ક્યાંક ને ક્યાંક એમની સમસ્યાઓ છેલ્લા વર્ષોમાં ઊભી થઈ છે. જેની અંદર મુખ્ય સમસ્યા જે છે કે મજૂરીનું પ્રમાણ જે છે એ સાવ નહિવત પ્રમાણમાં છે. પીવાના પાણીની વ્યવસ્થા માર્કેટ વિસ્તારમાં નથી. હોટલ ઉપર અત્યારની ભયંકર ગરમીની અંદર હોટલના ગરમ પાણી પી રહ્યા છે મજૂરો. સરકાર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, ઓઆરએસના પેકેટ કે એવું કોઈ પહોંચાડવામાં નથી આવ્યું, બેસવા માટેની કોઈ વ્યવસ્થા નથી અને બજારની અંદર આટલા મોટા બજારની અંદર કોઈ પણ પ્રકારનું શૌચાલય જે છે એ એની વ્યવસ્થા નથી. છેલ્લા પચીસ દિવસની અંદર બજાર સમિતિના અધ્યક્ષ સાથે બે ત્રણ મિટિંગો થઈ અને એમણે સાંત્વના આપી છે કે ટૂંક સમયમાં આ તમામ સમસ્યાઓનો જે છે એ ભુજ મજૂર કામદાર ફેડરેશન અને મારી સાથે રહી અને મજૂરોને સાથે રાખી અને આ સમસ્યાઓનો હકારાત્મક ઉકેલ આપવામાં આવશે. ટૂંક સમયમાં મજૂરોની જે પણ મજૂરીની ડિમાન્ડ છે કે જે નહિવત પ્રમાણમાં છે એ મજૂરીની ડિમાન્ડ વધારી આપવામાં આવશે. સહજ સ્વીકાર કર્યો છે એમણે. અને જે પ્રાથમિક સુવિધાઓ જે છે એ મજૂરો માટે કઈ રીતે ઉપસ્થિત થાય એના માટે ડોનર ગોતી અને મજૂરો સાથે ફંડ ફાળો કરી અને એ વ્યવસ્થા કરવામાં આવશે. સરકાર સાથે પણ એના માટે સંકલન કરી અને આ માટેની વ્યવસ્થા કરવાના પ્રયાસો કરવામાં આવશે. અત્યાર સુધીમાં આપ જાણો છો કે ખાસ કચ્છ જિલ્લા અને ભુજની અંદર ટેમ્પરેચર છે જે ગરમીનું તાપમાન એ પિસ્તાલીસ ડિગ્રીની આજુબાજુ થયું છે. સદનસીબે એવો કોઈ બનાવ મારી નજરમાં નથી આવ્યો, પરંતુ મૃત્યુનું પ્રમાણ પણ પાંચથી સાત લોકો મૃત્યુ પામ્યા છે આ ગરમીની અંદર એવું જાહેર થયું છે. મજૂરો શ્રમજીવી વર્ગ છે, એના માટે ખાલી જથ્થાબંધ બજારમાં નહીં પણ ભુજ શહેરની અંદર પણ ક્યાંય સરકાર દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવી હોય એવું ધ્યાનમાં નથી આવ્યું. એટલે સરકારે આવા પ્રકારમાં જ્યાં જથ્થાબંધ રીતે વધુ પ્રમાણમાં બાંધકામ સાઈડ હોય કે પછી બજાર સમિતિ હોય કે એપીએમસી હોય ત્યાં ઓઆરએસના પેકેટ જેવી ઉપલબ્ધતા કરાવી અને એક મેડિકલ ટીમ જે છે એ ત્યાં કને હાજર રાખવી જોઈએ એવી મારી ઈચ્છા છે અને સરકાર આ બાબતે ટૂંક સમયમાં કાર્યવાહી કરે એવી સરકારને હું વિનંતી કરું છું. બિલકુલ સરકાર જવાબદાર રહેશે એના માટે અને સરકાર પગલાં નહીં ભરે તો સરકાર સામે બેસી જઈશ, પગલાં ભરવા માટે સરકારને મજબૂર કરવામાં આવશે. મને સંપૂર્ણપણે વિશ્વાસ છે, મજૂરોની આટલી મોટી તાદાદ તમે જોઈ રહ્યા છો, સંખ્યાબળ મોટું છે અને સો ટકા વિશ્વાસ છે કે જે વેપારીઓ છે મજૂરો સાથે હંમેશા મળીને કામ કર્યું છે, એમણે એકબીજાના સાથે સંકલનથી કામ કર્યું છે અને એ જ મજૂરો અને વેપારીઓ પોતે એકબીજા સાથે વાતચીત કરી અને આ સમસ્યાનો ઉકેલ કરશે.